મિત્રો, સુરત શહેરમાં સાસરે આવેલી એક દીકરી સાથે બનેલી આ એક સત્ય ઘટના છે, તો થોડો સમય કાઢીને આ ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. સુરત શહેરમાં રહેતા કલ્પેશભાઈ શહેરમાં જ પોતાના બાપ દાદાના પેઢી દર પેઢીનો કાપડનો ધંધો સંભાળતા હતા. તેમને સંતાનમાં એક દીકરી હતી, નિકિતા. દીકરી નિકિતા એકદમ સીધી સાધી અને પોતાના મા બાપની એકની એક લાડકી દીકરી હતી. કલ્પેશભાઈ અને માલતીબેન તેની દીકરી નિકિતામાં જ ખુશ હતા. તેમણે ક્યારેય પણ દીકરાની આશા નહોતી રાખી. તે પોતાની દીકરીને ખૂબ જ પ્રેમ કરતા હતા. બંને પતિ પત્નીએ દીકરીને લાડકોડથી મોટી કરી હતી. દીકરીની ઉંમર થતાં જ બંને પતિ પત્નીએ નિકિતાના લગ્ન માટે છોકરો શોધવાનું શરૂ કરી દીધું. તેમના એક દૂરના સંબંધીએ કરશનભાઈનું ઠેકાણું બતાવ્યું. કરશનભાઈનો છોકરો સંદીપ પણ પોતાના પિતાજીનો ઇલેક્ટ્રિકનો શોરૂમ સંભાળતો હતો. થોડા દિવસમાં બંને ઘર એકબીજાને ત્યાં જોવા આવ્યા અને સગ પણ નક્કી થઈ ગયું. થોડા દિવસમાં લગ્ન પણ લેવાઈ ગયા. કલ્પેશભાઈ અને માલતીબેન બંને ભારે હૈયે દીકરીને વિદાય આપી. નિકિતાના લગ્ન ખૂબ જ ધામધૂમથી સંદીપ સાથે થયા. સંદીપ પણ નિકિતાની જેમ જ સીધો સાધો અને મળતાવડા સ્વભાવનો છોકરો હતો. સંદીપને પણ એક મોટી બહેન હતી કલ્પના, જેના લગ્ન થઈ ગયા હતા અને તે પોતાના સાસરે ખૂબ જ ખુશ હતી. નિકિતાએ પોતાના સાસરામાં પગ રાખ્યો એટલે તેને ખબર પડી ગઈ કે તેના સાસુમાં હંસાબેન ખૂબ જ કડક સ્વભાવના છે. આ ઘરમાં તેના સાસુમાનું જ રાજ ચાલે છે. આખા ઘર ઉપર તેમણે કબજો જમાવીને રાખેલો છે. તેમના પતિ, તેમની નણંદ અને સસરા પણ તેનાથી ડરતા હતા. લગ્નના એક અઠવાડિયામાં જ બધા રીતિ રિવાજો પૂરા થઈ ગયા હતા, એટલે ધીમે ધીમે કરીને બધા મહેમાનો જતા રહ્યા હતા. હવે તો તેની નણંદ કલ્પના, એક તેમના ફઈ અને બીજા ત્રણ મહેમાનો સિવાય બધા જ મહેમાનો પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. આજે સવારથી જ નિકિતા અને સંદીપને મંદિરે જવાની તૈયારીઓ ચાલી રહી હતી. સવાર સવારમાં જ તેના સાસુમાએ કહ્યું, બેટા, જલ્દીથી તૈયાર થઈ જાઓ. આજે તમારા અને સંદીપ માટે મંદિરમાં પૂજા રખાવી છે, જેથી કરીને તમારું લગ્ન જીવન સુખી સંપન્ન રહે. ત્યારે તેની નણંદ કલ્પનાએ કહ્યું, હા ભાભી, ચાલો હું તમને તૈયાર કરી દઉં છું. હું તમને એટલી સરસ તૈયાર કરીશ કે બધા લોકો તમને જોતા રહી જશે. એટલે નિકિતાએ કહ્યું, સારું દીદી, તમને જેમ સારું લાગે એમ મને તૈયાર કરી આપો. થોડી વારમાં જ સંદીપને રૂમની અંદરથી બહાર આવતા જોઈને હંસાબેને કહ્યું, અરે દીકરા સંદીપ, તું પણ તૈયાર થઈ જા, તારે પણ મંદિરે જવાનું છે. એટલે સંદીપે મજાકમાં વળતો જવાબ આપ્યો કે મમ્મી, હું તો પહેલાંથી જ તૈયાર છું. એમ પણ તમારે બધી મહિલાઓને તૈયાર થવાની જરૂર પડે છે, અમે તો ગમે ત્યારે તૈયાર જ હોઈએ છીએ. એટલે પાછળથી નિકિતાએ હસતા હસતા કહ્યું, હા, આ તો સાચું કહી રહ્યા છે, તેઓ તો તૈયાર થયા વગર પણ સારા લાગી રહ્યા છે. એ બધાની વચ્ચે જ મોઢું બગાડતા કલ્પના કહેવા લાગી, જોઈ લ્યો ભાઈ ભાભી શું કહી રહ્યા છે, તેઓ તો તમારી સાઈડ લઈ રહ્યા છે. હવે તો બીક લાગી રહી છે મને, શાયદ હવે તો આ ઘરમાં મારી જગ્યા પણ નહીં રહે.
તમારા ઘરમાં વહુ આવી ગઈ એટલે દીકરીની જગ્યા નહીં રહે એવું લાગે છે મને. એટલે તરત જ હંસાબેને કહ્યું, અરે તું તો દીકરી છો અને દીકરીની જગ્યા તો ઘરમાં હંમેશા રહે છે, ભલે તે લગ્ન કરીને બીજા ઘરે જતી રહી હોય. હવે એ વાતને મૂક અને તું જલ્દીથી નિકિતાને તૈયાર કરી દે એટલે આપણે મંદિરે જવા માટે નીકળીએ. એટલે કલ્પના નિકિતાને પોતાના રૂમની અંદર લઈ જાય છે અને નિકિતાને સરસ મજાની તૈયાર કરી આપે છે. તૈયાર કરીને પછી કલ્પના નિકિતાને કહે છે કે ભાભી, મેં તમને કેટલા સરસ મજાના તૈયાર કર્યા છે, ખરેખર તમે ખૂબ જ સુંદર લાગી રહ્યા છો. એટલી વારમાં જ તેના સાસુમાં હંસાબેન ત્યાં આવી જાય છે. નિકિતાને તૈયાર થયેલી જોઈને કહેવા લાગ્યા કે દીકરી, તે તારા ભાભીને કેવી રીતે તૈયાર કર્યા છે? તું ગાંડી થઈ ગઈ છો કે શું? આ આપણા ઘરની નવી વહુ છે, તે આવી રીતે બધાને પોતાનો ચહેરો થોડી દેખાડશે. એટલે કલ્પનાએ વળતો જવાબ આપ્યો કે મમ્મી, તમે હવે ક્યાં જમાનામાં જીવી રહ્યા છો? આજકાલ તો આવું જ બધું ચાલે છે. અત્યારના સમયમાં કઈ વહુ લાજ કાઢીને આ ઘરમાંથી બહાર નીકળે છે? એટલે હંસાબેને કહ્યું, મારે એ બધું નથી સમજવું કે આ જમાનામાં શું ચાલી રહ્યું છે. મને તો બસ એટલી ખબર છે કે મારા આ ઘરમાં આ બધું નહીં ચાલે. ત્યાં એટલા બધા લોકો હાજર હશે કે એ બધા લોકોને હું નિકિતાનો ચહેરો દેખાડવા નથી માગતી. મારી વહુને લોકોની નજર લાગી જશે. અત્યારે તો નિકિતાને આ બધું અટપટું લાગી રહ્યું હતું, પરંતુ તે તો હજી લગ્ન કરીને આ ઘરમાં નવી નવી આવી હતી, એટલે તેણે વધારે કંઈ કહ્યું નહીં. તેને પણ લાગ્યું કે સાસુમાં સાચું કહી રહ્યા છે. નવી વહુને આમ ખુલ્લા મોઢે બહાર ના નીકળાય. મોઢા ઉપર લાજ કાઢીને નિકિતા પોતાના રૂમની અંદરથી બહાર આવી. પછી ઘરના બધા જ લોકો મંદિરે જવા માટે રવાના થઈ ગયા. મંદિરે પહોંચતાની સાથે જ પૂજાનો સમય થઈ ગયો હતો. મંદિરમાં પૂજા સંપન્ન કરીને બધા લોકો ઘરે પાછા આવી ગયા. બીજા દિવસે સવારે જે 2-4 મહિનાઓ બાકી રહ્યા હતા તેઓ પણ જવા લાગે છે. તેઓ લોકોની જવાની તૈયારીઓ થઈ ગઈ હતી. એટલે હંસાબેન તેની વહુ નિકિતાને સમજાવે છે કે વહુ બેટા, બધા સગા વહાલાઓ જઈ રહ્યા છે, એટલે બધાને પગે લાગીને આશીર્વાદ લેવાનું ન ભૂલતા અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે માથા ઉપરથી સાડીનો પલ્લુ હટવો ન જોઈએ. એટલે નિકિતાએ સહજતાથી હા પાડી દીધી. મહેમાનોના જવાના સમયે નિકિતા બધાના પગે લાગી રહી હતી. અચાનક જ વચ્ચે તેના માથા ઉપરથી સાડીનો પલ્લુ નીચે પડી જાય છે. આ બધું જોઈ રહેલા સાસુ હંસાબેનને ગુસ્સો આવી જાય છે. તેઓ નિકિતાને બધાની વચ્ચે જ ટોકે છે. એટલે મહેમાનોમાંથી તેમના ફઈ બોલી ઉઠે છે, અરે હંસા ભાભી, આજકાલની નવી આવેલી વહુઓ ક્યાં માથા ઉપર સાડીનું પલ્લું રાખે છે? એટલે હંસાબેને કહ્યું, બેન, આજકાલની વહુઓ ભલે લાજ ન કાઢે, પરંતુ મારી વહુ તો જરૂરથી લાજ કાઢશે. જો તે લાજ નહીં કાઢે તો તેને લાજ કાઢતા શીખવાડી દઈશ. હું આવું બધું નહીં ચલાવી લઉં.
એટલે ફઈએ કીધું કે એ બધું તો ઠીક છે, પરંતુ હવેની નવી વહુ લાજ કાઢતી નથી. મારી દીકરી પણ લાજ નથી કાઢતી અને મારી વહુ પણ લાજ નથી કાઢતી, અને તેમ પણ તારી દીકરી પણ તેના સાસરે ક્યાં લાજ કાઢે છે? આ સાંભળીને હંસાબેને કહ્યું, બેન, તમે આવું કહીને અમારા ઘરમાં આગ લગાડવાનું કામ ન કરો. એટલે ફઈએ કહ્યું, અરે ભાભી, તમને તો ખોટું લાગી ગયું. હું તો બસ એટલું જ કહેવા માંગતી હતી કે વહુ પર વધારે કંટ્રોલ કરવા લાગશો તો વહુઓ હાથમાંથી નીકળી જાય છે. સાસુમાનું મકસદ એટલું જ હતું કે તેઓ નવી આવેલી વહુને પોતાના હાથ નીચે દબાવીને રાખે, જેથી કરીને તેમનો દબદબો બનેલો રહે. નાની અમથી રકઝક પછી મહેમાનોએ રજા લઈ લીધી. બધા પોતપોતાના ઘરે જતા રહ્યા. બીજા દિવસે વહેલા સવારમાં હંસાબેન તેમની વહુ નિકિતાને જગાડવા માટે તેમના રૂમમાં જાય છે અને જોર જોરથી રૂમનો દરવાજો ખટખટાવા લાગે છે. અરે વહુ બેટા, તમે જાગ્યા કે નહીં? આ કંઈ સુવાનો સમય થોડી છે? તમારા પિયરમાં પણ તમે આમ જ સૂતા રહેતા કે શું? હવે જલ્દીથી ઊભા થાઓ અને નાસ્તો બનાવો. દરવાજા ઉપર જોર જોરથી આવી રહેલો અવાજ સાંભળીને સંદીપે કહ્યું, મમ્મી, આટલા વહેલા સવાર સવારમાં શું રાડો પાડી રહી છે? થોડી વાર આરામથી સૂઈ લેવા દે ને. શા માટે સવાર સવારમાં હેરાન કરે છે? એટલી વારમાં જ નિકિતા નાહી ધોઈને બાથરૂમમાંથી બહાર નીકળી. બહારથી સાસુમાનો અવાજ સાંભળીને તેણે તરત જ રૂમનો દરવાજો ખોલીને કહ્યું, મમ્મીજી, તમે મને બોલાવી? એટલે હંસાબેને કહ્યું, હા વહુ, હવે જલ્દી ચાલો અને બધા માટે નાસ્તો બનાવી નાખો. મમ્મીના શબ્દો સાંભળીને રૂમની અંદર સૂઈ રહેલા સંદીપે કહ્યું, મમ્મી, આટલી ઝડપથી તમે નિકિતાને રસોડાના કામમાં લગાવી દેશો? કમસે કમ 15 દિવસ તો તેને આરામ કરવા દીધો હોત. એમ પણ આપણા સમાજમાં રિવાજ એવો જ છે કે જ્યાં સુધી નવી આવેલી વહુના હાથમાંથી મહેંદીનો રંગ ના ઉતરે ત્યાં સુધી તેને ઘરનું કામકાજ ન કરાવાય. એટલે હંસાબેને મોઢું બગાડીને કહ્યું, દીકરા, તને આ બધી બહુ ખબર પડી રહી છે. હવે તું તારું મોઢું બંધ રાખ. આપણા ઘરમાં આવા કોઈ રીતિ રિવાજો નથી. જ્યારે હું લગ્ન કરીને આ ઘરમાં આવી હતી ત્યારે તારા દાદીમાએ મને બીજા દિવસે રસોડામાં લગાવી દીધી હતી. આ સાંભળીને સંદીપે કહ્યું, અરે મમ્મી, એ તો 30 વર્ષ પહેલાંની વાત છે. હવે તમારે અત્યારના જમાનાના હિસાબે ચાલવું જોઈએ. એટલે હંસાબેને ગુસ્સામાં કહ્યું, દીકરા, હવે તું મોઢું બંધ કરતો સારું છે. તારી આ માથાકૂટમાં અમે બધા ભૂખ્યા રહી જઈશું. ચાલો વહુ, તમે નીચે ચાલો, નહીંતર આ સંદીપનું તો મોઢું બંધ જ નહીં થાય. હવે તો તેને રોજે આવું બધું બોલવાની આદત પડી જશે. નિકિતા રસોડામાં જઈને બધા માટે નાસ્તો બનાવવા લાગે છે. આખો પરિવાર નાસ્તો કરવા માટે ગોઠવાઈ જાય છે. બધા લોકોને નાસ્તો પીરસાઈ ગયો એટલે તરત જ હંસાબેને કહ્યું, વહુ બેટા, હજુ તમે નાસ્તો કરવા માટે ન બેસતા. જ્યાં સુધી ઘરના વડીલો જમી રહ્યા હોય ત્યાં સુધી આ ઘરની વહુઓ શાંતિથી ઊભી રહે છે, તેઓ જમવા બેસતી નથી. બધા જમીને ઊભા થઈ જાય પછી તમે રસોડામાં જમવા બેસી જજો. પોતાના સાસુમાની આવી વાત સાંભળીને નિકિતા હેરાન રહી જાય છે. તેના મનમાં વિચાર આવવા લાગ્યા.
કે જાણે તેનો આ ઘરમાં કોઈ હક ના હોય. શાયદ એટલે જ તેના સાસુમાં તેની સાથે આવો વ્યવહાર કરી રહ્યા હતા. નાસ્તો કરીને સંદીપ અને નિકિતા સિવાય બધા લોકો બેઠક ખંડમાં આવી ગયા હતા. હંસાબેનની કહેવાની રીત તેમના પતિ કરશનભાઈને સારી ન લાગી, એટલે તેમણે તેની પત્નીને સમજાવવાની કોશિશ કરી. અરે ભાગ્યવાન, તમે આ આપણી વહુ સાથે કેવો વ્યવહાર કરી રહ્યા છો? નવી વહુ સાથે આવો વ્યવહાર થોડી કરાય, તેને થોડી પ્રેમથી સમજાવાય. આ સાંભળીને હંસાબેન ક્યાં શાંત રહેવાના હતા? તેઓ તરત જ બોલી ઉઠ્યા કે તમે તમારું મોઢું બંધ રાખો, તમને થોડી ખબર છે છોકરી કેવી છે કેવી નહીં. જો અત્યારથી જ આપણે તેને માથે ચડાવીને રાખશું તો છેલ્લે આપણે જ ભોગવવાનો વારો આવશે. તમે લોકો સમજી નથી રહ્યા, હજુ તે આપણા ઘરમાં નવી નવી આવી છે, એટલે તેને આદત પડી જશે અને કામ કરવાનું પણ શીખી જશે. જો અત્યારથી જ આપણે તેની સાથે આવો વર્તાવ કરીશું તો તે જ આપણા હાથમાં રહેશે, નહીંતર તો એ આપણા માથે ચડીને બેસી જશે, આપણી એક પણ વાત નહીં સાંભળે, આપણે બસ તેના હુકમ માનવાના રહેશે. એટલે કલ્પનાએ પોતાની મમ્મીનો સાથ પુરાવતા કહ્યું કે હા મમ્મી, તમે સાચું કહી રહ્યા છો. જો અત્યારથી આપણે તેમના ઉપર દબાવ રાખીશું તો ભાભી આપણા કહ્યામાં રહેશે, નહીંતર તો એ પોતાની મનમાની કરતા શીખી જશે. કલ્પના અને કરશનભાઈ બંને હંસાબેનની વાતમાં સહેમત થઈ ગયા. નિકિતા ઘરમાં નવી આવેલી હતી એટલે તે આ બધું શાંતિથી સહન કરી લેતી હતી. એટલા માટે જ બધાને મોકળું મેદાન મળી ગયું હતું. ધીમે ધીમે સમય ગુજરવા લાગ્યો. કલ્પના પણ પોતાના સાસરે જવાની તૈયારીઓ કરવા લાગી. મમ્મી, તમે મારો સામાન રાખવામાં મને થોડી મદદ કરી આપો. તમારા જમાઈ કાલે મને લેવા માટે આવી રહ્યા છે. હવે તો ભાઈના લગ્ન પણ થઈ ગયા અને થોડા દિવસો તો મેં ભાભી સાથે પણ રહી લીધું છે. હવે હું થોડા થોડા સમયે આંટો મારવા આવતી રહીશ. એટલે હંસાબેને કહ્યું, આ દીકરી, હું હમણાં જ વહુને કહી દઉં છું, તે તારો સામાન રાખવામાં મદદ કરી આપશે. પછી હંસાબેને વહુને અવાજ લગાવવા માંડ્યા, અરે નિકિતા વહુ, બેટા ક્યાં ખોવાઈ ગયેલી છો? એટલી વારમાં જ સાસુમાનો અવાજ સાંભળે નિકિતા તરત જ દોડીને નીચે આવી. નિકિતાને સામે આવેલી જોઈને તરત જ હંસાબેને કહ્યું, બેટા એક કામ કર, તારા પિયરમાંથી જે મોંઘી મોંઘી સાડીઓ આવી છે ને તેમાંથી 5 મોંઘી સાડીઓ કાઢીને કલ્પનાને આપ. એ પોતાના સાસરે જઈ રહી છે તો તેના સાસુમાને પણ કંઈક બતાવવું તો પડશે ને, નહીંતર તો તેના સાસુમાં પણ આપણને સંભળાવતા રહેશે કે આટલા બધા દિવસો ભાઈના લગ્ન કરીને આવી છે તો પણ મા બાપે કે ભાઈ ભાભીએ તને એક પણ સાડી પણ ખરીદીને ન લઈ આપી. આ સાંભળીને નિકિતાએ કહ્યું, મમ્મીજી, બધી નવી સાડીઓ તો તમારી પાસે જ છે અને જે બીજી સારી સાડીઓ છે એ તો હું અત્યારે પહેરું છું, તો પછી હું કલ્પના દીદીને કઈ રીતે આપી શકું?
હજુ તો નિકિતા આગળ કંઈ કહે એ પહેલાં જ સાસુમાં બોલી ઉઠ્યા કે વહુ, હજુ તો તું આ ઘરમાં નવી નવી આવી છો, ત્યાં જ તારી જીભ પણ ચાલવા લાગી છે. એટલી વારમાં જ વાતને વચ્ચેથી કાપતા કલ્પના કહેવા લાગી, અરે મમ્મી, જવા દ્યો ને, શાયદ ભાભીને સાડી આપવાનું મન નહીં હોય એટલે નહીં આપતા હોય. એમ પણ હું ક્યાં મારા સાસરે સાડી પહેરું છું? મારી પાસે ઘણા મોંઘા મોંઘા ડ્રેસ લીધેલા છે જે મારા સાસુમાને ખબર નથી. એ બધા ડ્રેસ હું મારા સાસુમાને દેખાડી દઈશ. એમ પણ મારા સાસુમાં વધારે માથાકૂટ કરવાવાળા નથી. કલ્પનાને પોતાના સાસરે બધી જ છૂટછાટ હતી, તેને કોઈ પણ બાબતે પાબંદી ન હોતી. કલ્પનાના સાસુમાં પણ ખૂબ જ મળતાવડા સ્વભાવના હતા. તેઓ પણ ક્યારે દીકરી કે વહુમાં ભેદભાવ રાખવાવાળી મહિલાઓમાં ન હોતા. તેઓ તો કલ્પનાને પણ દીકરીની જેમ જ સાચવતા હતા. કલ્પનાને જેવા કપડાં પહેરવા હોય એવા પહેરી શકતી હતી. કપડાં બાબતથી તેમને કોઈ પણ જાતની પાબંદી ન હોતી. સાંજના સમયે કલ્પનાના પતિ કલ્પનાને તેડવા માટે આવી જાય છે. સાંજનું જમવાનું પતાવીને કલ્પના પોતાના પતિ સાથે પોતાના પિયરમાંથી વિદાય લઈને પાછી પોતાના સાસરે આવી જાય છે. આવી રીતે જ દિવસો ધીમે ધીમે ગુજરવા લાગ્યા. એક દિવસ હંસાબેને જોયું કે વહુ નિકિતા ફોન ઉપર કોઈની સાથે હસી હસીને વાતો કરી રહી છે. તેઓ મનોમન વિચારવા લાગ્યા કે મને તો ખબર જ હતી કે આ આરામ કરવાના બહાને અમારા ઘરની વાતો કોઈને કહીને અમારી ફરિયાદો કરી રહી છે. એટલી વારમાં જ પાછળથી હંસાબેને આવીને વહુના કાનેથી ફોન ખેંચી લીધો. આ બધું જોઈને નિકિતા હેરાન રહી ગઈ. તે કહેવા લાગી, અરે મમ્મીજી, તમે આ બધું શું કરી રહ્યા છો? એટલે હંસાબેન કહેવા લાગ્યા કે એ બધી વાતને તું મૂક, પહેલા મને એ જણાવ કે તું અમારી ફરિયાદ કોને કરી રહી છો અને આ તારી કાન ભંભેરણી કોણ કરી રહ્યું છે? પોતાના સાસુમાના આવા શબ્દો સાંભળીને નિકિતાએ શાંતિથી જવાબ આપ્યો કે મમ્મીજી, એવું તો કંઈ નથી, અને બીજું કોઈ મારા કાન શા માટે ભરે? મને ચડાવીને બીજા કોઈને શું મળી જવાનું છે? તમે આવી વાતો કેમ કરી રહ્યા છો? અને એમ પણ હું તો કોઈને ફરિયાદ નથી કરી રહી, મારી પાસે ફરિયાદ કરવા જેવું કંઈ નથી. એટલે હંસાબેન કહેવા લાગ્યા કે આ ફોનના કારણે જ આજકાલની વહુઓ પોતાના સાસરે ટકતી નથી. એટલે નિકિતાએ જવાબ આપ્યો, નહીં મમ્મીજી, એવું કંઈ નથી. મારા પપ્પાનો ફોન હતો અને તેઓ કહી રહ્યા હતા કે તેઓ મને આજે લેવા માટે આવે છે. વહુના મોઢેથી આ વાત સાંભળીને હંસાબેનને ગુસ્સો આવી ગયો. તે ગુસ્સામાં જ કહેવા લાગ્યા કે મને પૂછ્યા વગર જ તમારા મમ્મી પપ્પા તમને લેવા આવી રહ્યા છે? કમસે કમ મને એકવાર પૂછવું તો જોઈએ ને. એટલે નિકિતાએ કહ્યું, નહીં મમ્મીજી, એવું કંઈ નથી. તેઓ આપણા ઘરે આવી રહ્યા છે એટલે અહીંયા આવીને જ મને લઈ જવા માટે પૂછવાના હતા, એટલે પહેલાં તમને ફોન કરીને જાણ નથી કરી. મને પણ હજુ અત્યારે જ ફોનમાં કહેતા હતા. એટલે હંસાબેને મોઢું બગાડીને જ કહ્યું, કંઈ નહીં, અહીંયા આવવા દે, પછી નક્કી કરીશું કે તને તારા પિયર મોકલવી કે નહીં.
સાંજના સમયે નિકિતાના મમ્મી પપ્પા પણ આવી ગયા. હંસાબેને થોડું મોઢું મચકોડીને તેમનું સ્વાગત કર્યું અને તેમને સોફા ઉપર બેસાડ્યા. પછી નિકિતાને અવાજ લગાવીને કહ્યું કે વહુ બેટા, તારા મમ્મી પપ્પા આવ્યા છે તો તેમના માટે ચા પાણીની વ્યવસ્થા કરો. નિકિતા પોતાના મા બાપને જોઈને ખુશ થઈ જાય છે. તે મમ્મી પપ્પાને પગે લાગીને સીધી જ રસોડામાં જતી રહે છે. તેની પાછળ પાછળ તેના સાસુમાં હંસાબેન પણ રસોડામાં આવી જાય છે અને કહેવા લાગે છે કે વહુ, ચામાં દૂધ થોડું ઓછું નાખજો, કારણ કે આજે દૂધ ઓછું આવ્યું છે. ત્યાં જ હંસાબેનની નજર ટેબલ ઉપર રાખેલા સમોસા અને જલેબી ઉપર જાય છે. આ બધું જોઈને તેઓ મોઢું બગાડીને ગુસ્સામાં કહેવા લાગ્યા, આ બધું તમે ક્યારે મગાવી લીધું? એ પણ મને પૂછ્યા વગર તમને આ બધું મગાવવાનું કોણે કહ્યું હતું? તમારા મમ્મી પપ્પા આવી રહ્યા છે એ વાત ઠીક છે, પરંતુ તેમના માટે બહારથી આટલો બધો નાસ્તો મગાવીને આટલો મોટો ખર્ચો કરવાની ક્યાં જરૂર હતી? તેમને ચા પાણી પીવડાવી દઈએ તો પણ ચાલે, આમાં કંઈ નાસ્તો કરાવવાની જરૂર નથી હોતી. મને પૂછ્યા વગર જ તમે આ બધા ખર્ચા કરતા રહો છો. પોતાના સાસુમાની આ વાત સાંભળીને નિકિતાને ઘણું દુઃખ થયું. અત્યાર સુધી તો તેના સાસુમાં તેના સુધી જ સીમિત હતા, પરંતુ આજે જ્યારે પહેલી વાર તેના મમ્મી પપ્પા આવ્યા છે અને તે ખુશ છે તો પણ તેને ટોક ટોક કર્યા કરે છે. આજે સાસુમાએ રોજ કરતાં વધારે હદ પાર કરી દીધી હતી. એ નિકિતાથી સહન ન થયું એટલે તેણે જવાબ આપ્યો, મમ્મીજી, તમારા પણ જમાઈ આવ્યા હતા ત્યારે તેમના માટે ઘણું બધું મગાવ્યું હતું, ત્યારે તમને ઓછું નહોતું પડી રહ્યું. તેમના માટે તો અલગ અલગ પ્રકારની વાનગીઓ પણ જમવામાં બનાવી હતી, ત્યારે તમને કંઈ વાંધો નહોતો. પરંતુ આજે જ્યારે મારા મમ્મી પપ્પા પહેલી વાર મારા ઘરે આવ્યા છે તો તમને આ બધું ખોટા ખર્ચાઓ લાગી રહ્યા છે. આજે પહેલીવાર નિકિતાના મોઢામાંથી પોતાના વિરોધમાં નીકળેલા શબ્દો સાંભળીને હંસાબેન હેરાન રહી ગયા. તેઓ કહેવા લાગ્યા કે વહુ બેટા, હું તો બસ એટલું જ કહી રહી હતી કે સૌથી પહેલા મને પૂછી લીધું હોત તો. બીજો કંઈ જવાબ હંસાબેનને ન આવડ્યો એટલે આટલું કહીને તેઓ બેઠક ખંડમાં જતા રહ્યા. થોડી વારની વાતચીત પછી નિકિતાના મમ્મીએ કહ્યું, હંસાબેન, અમે અમારી દીકરીને થોડા દિવસો માટે અમારી સાથે લઈ જવા માગીએ છીએ. એટલે હંસાબેને પરાણે પરાણે જવાબ આપ્યો કે હા, કંઈ વાંધો નહીં, તમે દીકરીને લઈ જઈ શકો છો, પરંતુ હવે તમે તમારી દીકરીના લગ્ન મારા દીકરા સાથે કરાવી દીધા છે, એટલે વધારે સમય તેને પિયરમાં સાચવીને ન રાખતા. પોતાનું બેગ પેક કરીને નિકિતા તેના માતા પિતા સાથે પોતાના પિયરમાં જતી રહી. નિકિતાના ગયાના એક અઠવાડિયા પછી હંસાબેને સંદીપને વહુને તેડવા માટે તેના સાસરે મોકલી દીધો.
જો કે એક જ અઠવાડિયું પિયરમાં રહેવાનું થયું એટલે નિકિતાને ગમી નહોતું રહ્યું. તેને હજુ થોડા દિવસ માટે પોતાના પિયરમાં રોકાવું હતું, પરંતુ પોતાના સાસુમાં આગળ તેનું કંઈ ચાલે એમ ન હતું, એટલે તે પોતાના સાસરે જવા માટે તૈયાર થઈ ગઈ. જોકે હજુ સુધી તો નિકિતાએ તેના મમ્મીને તેના સાસુ વિશે કંઈ વાત નહોતી કરી. તેને એમ લાગતું હતું કે શાયદ મા બાપનું ઘર મૂકીને સાસરે ગઈ છું એટલે તેને આવું લાગતું હશે. તે પાછી પોતાના સાસરે આવી ગઈ. સાસરે આવીને પોતાના સાસુમાના વ્યવહારથી હેરાન પરેશાન થઈને એક દિવસ તેણે પોતાના પતિ સંદીપને ફરિયાદ કરી દીધી. તે સંદીપને કહેવા લાગી કે સંદીપ, હું તમારા મમ્મીથી હેરાન થઈ ગઈ છું. તેઓ દિવસ રાત મને ટોકતા રહે છે. હું તમને સાચું કહી રહી છું, હું તેમનાથી હેરાન પરેશાન થઈ ગઈ છું. એટલે સંદીપે કહ્યું, નિકિતા, તું તો જાણે છે કે મમ્મી જૂના જમાનાના વિચારોવાળા છે. તારે થોડું ઘણું સમજી વિચારીને રહેવું પડશે. હું મમ્મીને તો નથી કહી શકતો કે તમે બદલી જાઓ, પરંતુ તું તો મારી પત્ની છો એટલે તને તો કહી શકું કે તું થોડું ઘણું સમજતા શીખી જા. સંદીપે નિકિતાને પ્રેમથી સમજાવી એટલે નિકિતાએ પણ પોતાના પતિની વાત માની લીધી. તેણે પણ વાતનો સ્વીકાર કરી લીધો. થોડા દિવસ પછી હંસાબેને ઘરમાં સત્યનારાયણની પૂજાનું આયોજન કર્યું. આયોજન નાનું અમથું ઘર પૂરતું જ હતું, એટલે આગલા દિવસે ઘરે મમ્મી પપ્પા, તેઓ બંને જણા અને નણંદ અને જમાઈ એટલા લોકો જ હતા. બાકી બધા મહેમાનો કથામાં આવવાના ના હતા. હંસાબેને નિકિતાને વહેલા સવારમાં 4 વાગ્યે જગાડી દીધી હતી. પૂજાપાઠની બધી જ જવાબદારી તેના ઉપર નાખી દીધી હતી. કથામાં આવવા માટે કહ્યું હતું એ મહેમાનો પણ આવી ગયા હતા. હંસાબેન નિકિતા ઉપર દરેક નાની નાની વાત ઉપર ચિલ્લાઈ રહ્યા હતા. આ બધું નિકિતાથી સહન ન થયું એટલે તેણે પણ સામો જવાબ આપી દીધો. આ બધું દૂર બેસેલા નિકિતાના મમ્મી પપ્પા જોઈ રહ્યા હતા. તેઓ તરત જ ઊભા થઈને નિકિતા પાસે આવીને તેને સમજાવવા લાગ્યા અને તેની ઉપરની રૂમમાં લઈ ગયા. આ બધું જોઈને હંસાબેને ખૂબ જ ગુસ્સો આવી ગયો હતો. જ્યારે કથા પૂરી થઈ ગઈ ત્યારે હંસાબેન નિકિતાની માને ફરિયાદ કરવા લાગ્યા, માલતીબેન, જરા તમારી દીકરીને થોડું ઘણું સમજાવો કે બધા મહેમાનોની સામે સાસુ સાથે આવી રીતે વાત ન કરાય. તમારી દીકરીએ બધા મહેમાનોની સામે મારી બેઇજ્જતી કરી નાખી. મેં તો બસ તેને ખાલી વહુનો ધર્મ બતાવ્યો હતો. નિકિતાને આજે પોતાના સાસુમાની વાત હજમ નહોતી થઈ રહી, એટલે તે પણ બોલી ઉઠી કે મમ્મીજી, તમારી આ વાત ખોટી છે. તમે દીકરી અને વહુમાં ભેદભાવ રાખો છો. તમે તમારી દીકરીને સાચવો છો, તેને બધી છૂટછાટ આપો છો અને મને સમાજના નિયમોમાં રહેવાનું કહો છો. એટલે હંસાબેન ગુસ્સામાં કહ્યું કે હું તારી સાથે ક્યાં કોઈ ભેદભાવ રાખું છું? ભેદભાવ તો ઉપરવાળાએ જ કર્યો છે અને મારી દીકરીની બરાબરી તું ક્યારેય પણ નહીં કરી શકે. ત્યાં જ વચ્ચે કલ્પના બોલી ઉઠી કે હા ભાભી, આજે તમે મારા મમ્મી સાથે ખૂબ જ ખોટું કર્યું છે. તમારે બધાની સામે તેમની બેઇજ્જતી ના કરવી જોઈએ. હવે તમારી ભૂલ છે એટલે તમે મારા મમ્મીની માફી માગો.
આજે નિકિતાની ધીરજનો બાંધ છૂટી ગયો. તેણે કહ્યું, મમ્મી, અહીંયાથી ચાલો, હું આ બધું સહન નથી કરી શકતી. મેં આજ સુધી ક્યારે પણ તમને કોઈ બાબતની ફરિયાદ નથી કરી, પરંતુ હવે હું સહન નથી કરી શકતી. માલતીબેનને પણ નિકિતાના સાસુમાનો વ્યવહાર પસંદ ન આવ્યો, એટલે તેઓ પણ પોતાની દીકરીને લઈને પોતાના ઘરે જતા રહ્યા. નિકિતા જતી રહી પછી હંસાબેન કહેવા લાગ્યા, મેં આમાં શું ભૂલ કરી હતી? જો વહુને દીકરી બનાવીને રાખીએ તો એ જ દીકરી અમારી વૃદ્ધ અવસ્થામાં અમને હેરાન કરે. હું વહુને શરૂઆતમાં જ માથા ઉપર ચડાવીને પછતાવા નહોતી માગતી. હજુ તો લગ્નનો ઝાઝો સમય નથી થયો ત્યાં જ વહુએ પોતાનું અસલી રૂપ દેખાડી દીધું. ભલે બધા ગમે એટલું કહી દે, પરંતુ ઘરની વહુ વહુ જ રહે છે અને દીકરી દીકરી રહે છે. આ બધી વાતો કલ્પનાના સાસુમાં પણ સાંભળી રહ્યા હતા. ક્યાંક ને ક્યાંક તેમને પણ પોતાની વેવાણ હંસાબેનની વાત સાચી લાગી રહી હતી. તેમણે પણ લાગવા લાગ્યું હતું કે ક્યાંક મારી આપેલી છૂટનો ફાયદો કલ્પના પણ ન ઉઠાવવા લાગે. તેમણે પણ કહી દીધું કે કલ્પના બેટા, ચાલો આપણે પણ આપણા ઘરે જઈએ, હવે આપણો જવાનો સમય થઈ ગયો છે. કલ્પનાના સાસુમાં પણ કલ્પનાને લઈને પોતાના ઘરે જતા રહ્યા. મિત્રો, આગળની ઘટનાની વાત કરીશું તેના પહેલા આપ સૌ મિત્રોને આનંદ સાથે જણાવવાનું કે જે પણ સબસ્ક્રાઇબર મિત્રો રેગ્યુલર આપણો વિડીયો જોઈ રહ્યા છે અને દરેક વિડીયોમાં લાઇક અને કોમેન્ટ કરી રહ્યા છે, તેવા લકી 10 સબસ્ક્રાઇબરો માટે અમે દર મહિને એક આકર્ષક ગિફ્ટ લઈને આવીશું. જે ચેનલને સબસ્ક્રાઇબ કરેલા મિત્રો હશે અને રેગ્યુલર વિડીયો જોતા હશે તેને ધ્યાનપૂર્વક ઈમેલ મારફતે કોન્ટેક્ટ કરીને તે આકર્ષક ગિફ્ટ આપવામાં આવશે, જેની નોંધ લેશો. એટલા માટે ખાસ વિડીયોને લાઇક અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેવું. તો હવે ચાલો મિત્રો, ઘટનામાં આગળ શું બન્યું તેની વાત કરી લઈએ. બીજા દિવસે સવારમાંથી જ કલ્પનાના સાસુમાં પણ કલ્પનાની સાથે એવો જ વર્તાવ કરવા લાગ્યા જેવો વર્તાવ હંસાબેન નિકિતાની સાથે કરતા હતા. કલ્પનાના સાસુમાં પણ કલ્પનાને ટોક ટોક કરવાનું શરૂ કરી દીધું. અચાનકથી પોતાના સાસુમાનો આવો વ્યવહાર જોઈને કલ્પના પણ ચોંકી ગઈ. તે પણ પોતાની સાસુમાંથી હેરાન થવા લાગી. સાસુમાની રોકટોક જ્યારે વધી ગઈ એટલે કલ્પનાએ તેની માં હંસાબેનને ફરિયાદ કરી, માં, હવે તમે કંઈક કરો, નહીંતર હું આ ઘરમાં નહીં રહું. મારા સાસુમાં મને બહુ હેરાન કરે છે. જ્યારે વાત દીકરી ઉપર આવી તો હંસાબેનથી રહેવાનું નહીં. તેઓ બીજા જ દિવસે દીકરીના સાસરે પહોંચી જાય છે. અચાનકથી હંસાબેનને આવેલા જોઈને કલ્પનાના સાસુ નીલિનબેન વિચારમાં પડી જાય છે. તેઓ પૂછવા લાગ્યા, કેમ બેન, તમે આમ અચાનક મને જાણ કર્યા વગર આવી ગયા? હંસાબેન કંઈ જવાબ આપ્યા વગર જ કલ્પનાના સાસુ મને કહેવા લાગે છે કે વેવાણ, મારી દીકરીથી કંઈ ભૂલ થઈ ગઈ છે. એટલે કલ્પનાના સાસુમાં પણ કહે છે કે હંસાબેન, એવું તો કંઈ નથી, તમે કેમ આવી વાત કરી રહ્યા છો? એટલે હંસાબેને કહ્યું કે બેન, તો પછી તમારો વ્યવહાર મારી દીકરી સાથે કેમ બદલાઈ ગયો છે? પહેલાં તો તમે તેને તમારી દીકરીની જેમ સાચવતા હતા, તો પછી હવે તમે તેને કેમ નાની નાની વાતમાં રોકટોક કરતા રહો છો, મહેણા ટોણા સંભળાવતા રહો છો? એટલે નલિની બેને કહ્યું કે બેન, હું જ્યારે તમારા ઘરે આવી હતી ત્યારે મને ખબર પડી કે વહુ અને દીકરીમાં કેટલો ફરક હોય છે. વહુ ક્યારેય દીકરી નથી બની શકતી. જો વહુને દીકરી બનાવીને રાખો તો વૃદ્ધાવસ્થામાં આપણે દુઃખ ભોગવવું પડે છે. એ બધું તો તમે જ કહેતા હતા. તમે પણ તમારી વહુ સાથે આવો જ વ્યવહાર કરતા હતા, એટલે મારે પણ મારી વહુ સાથે પણ આવો જ વ્યવહાર કરવો જોઈએ, જેથી કરીને મારે પણ મારી વૃદ્ધા અવસ્થામાં દુઃખ ન ભોગવવું પડે. મેં પણ હવે તમારી પાસેથી શીખી લીધું છે કે વહુ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ. બેન, કલ્પના તમારી દીકરી છે એ વાત સાચી છે, પરંતુ અત્યારે તો એ મારા ઘરની વહુ કહેવાય, એટલે મારે પણ મારા ભવિષ્યનું વિચારવું પડે ને. આ સાંભળીને હંસાબેન હેરાન રહી ગયા. તેઓ નલિનીબેન સામે એક પણ શબ્દ બોલી શકે એમ ન હતા, કારણ કે હવે તેમને સમજાઈ રહ્યું હતું કે તેમણે પોતે પણ તેની વહુ નિકિતા સાથે આવો જ વ્યવહાર કર્યો હતો. તેમણે પોતાની વહુ નિકિતાને ખૂબ જ દુઃખ પહોંચાડ્યું હતું, પરંતુ બિચારી નિકિતા ભોળી હતી એટલે થોડા સમય સુધી તો બધું સહન કરતી રહી, પરંતુ જ્યારે હદથી વધારે થઈ ગયું ત્યારે તેને આવું પગલું ભરવું પડ્યું. નલિની બહેનની વાત સાંભળીને હંસાબેનને પણ પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો. તેમને પણ લાગી રહ્યું હતું કે આપણે જેવું બીજા સાથે કરીએ છીએ એવું જ ક્યારેક આપણી સાથે પણ થાય છે. તેઓ કંઈ પણ બોલ્યા વગર કલ્પનાના ઘરેથી ચૂપચાપ રજા મેળવીને સીધા જ નિકિતાના ઘરે પહોંચી ગયા. ત્યાં પહોંચીને માલતીબેન અને નિકિતાની માફી માગવા લાગ્યા. અચાનકથી હંસાબેનને તેમના ઘરે આવેલા જોઈને નિકિતા અને માલતીબેન બંને વિચારમાં પડી ગયા. તેઓ નિકિતાને કહેવા લાગ્યા કે દીકરી, મને માફ કરી દેજે. મેં તને વહુ સમજીને હેરાન કરી હતી, એ મારી સૌથી મોટી ભૂલ હતી. મેં દીકરી અને વહુમાં ભેદભાવ રાખ્યો હતો, પરંતુ કલ્પનાના સાસુએ મારી આંખો ઉઘાડી દીધી છે. મને મારી ભૂલનો પસ્તાવો થઈ રહ્યો છે. નિકિતા બેટા, હવે તું અત્યારે અને અત્યારે જ મારી સાથે આપણા ઘરે ચાલ. હવે હું તને ક્યારેય પણ દુઃખી ન પહોંચાડું. હું તને દીકરીની જેમ સાચવીશ. તને ક્યારેય પણ અહેસાસ નહીં થવા દઉં કે તું એ ઘરની દીકરી નહીં પણ વહુ છો. દીકરી, મને માફ કરી દેજે. પોતાના સાસુમાના પસ્તાવાને જોઈને નિકિતાનું હૃદય ભરાઈ ગયું. તેની આંખોમાંથી આંસુ સરી પડ્યા. નિકિતાએ સાસુમાને ગળે લગાવી લીધા અને કહેવા લાગી, મમ્મીજી, મને પણ માફ કરી દેજો. હું પણ તમારી સામે બોલી ગઈ હતી જે મારે બધા મહેમાનોની સામે ન બોલવું જોઈએ. હું પણ તમારી ગુનેગાર છું. તમારે મને જે પણ સજા આપવી હોય એ મને આપી દેજો. હું પણ તમને હવે વચન આપું છું કે તમને ક્યારેય પણ દુઃખ નહીં આપું. હું તમને મારા મા બાપથી પણ વધારે સાચવીશ, તમારી સેવા સાકરી કરીશ. હું તમને થોડું ઘણું પણ દુઃખ નહીં આપું. માલતીબેન પાણી લઈને આવ્યા. હંસાબેનના પસ્તાવાને જોઈને માલતીબેન પણ ખુશ થઈ ગયા. પછી હંસાબેન તેની સાથે જ નિકિતાને પોતાના ઘરે લઈને આવી ગયા.
હંસાબેન નિકિતાને પોતાની સાથે લઈને આવ્યા. આ જોઈને સંદીપ અને તેના પિતાજી પણ ખુશી અનુભવી રહ્યા હતા. તેઓ પણ મનોમન ખુશ હતા કે હંસાબેનને પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો છે અને તે વહુને તેની સાથે પાછી પોતાના ઘરમાં લઈને આવી ગયા છે. મિત્રો, દરેક સમાજે પોતાની વહુને દીકરી સમજીને સાચવવી જોઈએ. જો તમે તમારી વહુને ઘરમાં દીકરીનો દરજ્જો આપશો તો વહુ પણ તમને મા બાપનો દરજ્જો આપશે અને તમારી સેવા ચાકરી કરશે. ક્યારે પણ દીકરી અને વહુમાં ભેદભાવ ન રાખવો જોઈએ. સમય બદલાઈ રહ્યો છે તો સાથે સાથે આપણા વિચારોમાં પણ થોડો ઘણો બદલાવ જરૂરી હોય છે. દીકરી વહુ ને એક સમાન રાખતા શીખી જાઓ, કારણ કે દરેક ઘરની છોકરી કોઈની દીકરી હોય છે. જેથી દીકરી આપણી હોય કે બીજાની, એને ક્યારેય દુઃખ પહોંચાડશો નહીં. વહાલા મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.